અમદાવાદમાંથી સતત બીજા દિવસે MD ડ્રગ્સ ઝડપાયું. દાણીલીમડામાંથી રૂપિયા 1.30 કરોડના ડ્રગ્સ સાથે એક ઝડપાયો. બે હથિયાર અને 40 જીવતા કાર્ટ્રીજ પણ મળ્યા. ગાંધી સરદારનું સપનું પટેલ પૂરું કરશે. અમદાવાદને ચોખ્ખું કરીશું, સ્વચ્છતામાં નંબર 1 બનીશું. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યો ક્લીન સિટી બનાવવાનો પ્લાન. ખુલ્લા પ્લોટ, ગંદા પાણીના તળાવો બન્યા. સિલીજ રિંગ રોડ પર બ્રિજની કામગીરીના કારણે ડ્રેનેજ લાઇન તૂટી. ગટરના પાણી ભરાતા સ્થાનિકોમાં રોગચાળાનો ભય. 55 લાખના MD ડ્રગ્સ કેસમાં મુંબઈથી નાઇજીરિયનની ધરપકડ. સુરતનો તોસીફ નાલાસોપારાના અજય અને નાઇજીરિયન પાસેથી ડ્રગ્સ ખરીદતો ડેવિડ 4 વર્ષ સુધી જેલમાં પણ રહી ચૂક્યો છે. સુરતની નકલી હોસ્પિટલમાં ડોક્ટર પણ નકલી. ત્રણમાંથી બે બોગસને એક તબીબ દારૂની હેરાફેરીમાં ઝડપાયો હતો. નિવૃત્ત પીએસઆઈ પ્રમોદ તિવારીની લાંચ કેસમાં ધરપકડ. જુઓ કરતા હર્તાની ક્રાઇમ કુંડળી. વાહનની ડિક્કી તોડવા પાનું અને ચહેરો છુપાવવા હેલ્મેટ રાખતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે છારા ગેંગના બે સભ્યોને ઝડપી પાડી 6.58 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. બે ફરાર શખ્સની શોધખોળ.